જાંબુઘોડા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી એસયુવી કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસે એક ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે સામેથી આવતી એક મહિન્દ્રા કંપનીની એસયુવી ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસને શંકા જતા ગાડી રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ગાડી ચાલકે ગાડી ભગાવી મૂકતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. આ ઘટના જાંબુઘોડાના કુંભારવાડા રોડ પર બની હતી. પોલીસે મહિન્દ્રા ગાડી નંબર GJ 03 JL 3218ને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ઝડપ વધારી અને જાંબુઘોડા બજાર થઈ રામપુરા તરફ ભાગ્યો હતો. પોલીસની ટીમ પણ તેની પાછળ લાગી હતી. પીછો કરતા જોઈ ચાલકે ગાડીને કરા ગામ નજીક રોડની બાજુમાં ઊભી રાખી દઈ અને જાડી ઝાંખરાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા ડ્રાઈવર સીટ અને તેની બાજુની સીટ નીચે બનાવેલા ગુપ્ત ખાનામાંથી Black and White blended Scotch વિસ્કીની 180 મિલીની 99 નંગ બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત 57,618 આંકવામાં આવી છે. પોલીસે ગાડીની કિંમત 1,50,000 ગણીને કુલ 2,07,618 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના અંગે પોલીસે નાસી છૂટેલા આરોપી વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ 2017ની કલમ 65A, 65E, 98(2) અને 116B મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.